તો સુરેન્દ્રનગર તેમજ લખતરના નિવૃત્ત આર્મીના જવાનોએ હાલની પરિસ્થિતિને લઈને યુદ્ધ લડવાની તૈયારી બતાવી છે. ત્યારે lakhtar તાલુકાના નિવૃત્ત આર્મીના જવાનોએ જ્યારે પણ યુદ્ધ થાય ત્યારે બોર્ડર પર જવાની પણ તૈયારી દેખાડી છે.
ભારત માતા કી જય, વંદે માતરમ. હું એક્સ આર્મી રાણા દશરથસિંહ. અત્યારે સિંદૂર ઓપરેશન ચાલી રહ્યું છે અને અત્યારે સર્જિકલ સ્ટ્રાઇક અને ચાલુ છે. એના માટે દેશને ગમે ત્યારે એક્સ આર્મીની જરૂર પડશે તો અમે બોર્ડર ઉપર જવા માટે તૈયાર છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
જય હિન્દ, વંદે માતરમ. અત્યારે આપણા ભારત દેશમાં ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે ત્યારે આપણા સૈનિકો પાકિસ્તાનને મુંહતોડ જવાબ માટે એની ટાઈમ હંમેશા તૈયાર રહે છે. આપણે દાખલો લઈ લઈએ, 1962ની લડાઈઓ, 1971ની, 1999ની લડાઈઓ, એમને આપણા સૈનિકોએ મુંહતોડ જવાબ આપ્યો છે. અને અમે પણ અમારી જરૂરત પડે તો એની ટાઈમ એક્સ આર્મી મેન આપણા જિલ્લામાં 2500 જેવા છે, બધા જવા માટે તૈયાર છીએ. જય હિન્દ, વંદે માતરમ.